ખબર ઉઠે તન સિંહ ઉઠે જબ ખબર ઉઠે કે આ ભાઈ.
બોલો.
અરે સાહેબ, મારો પગ આ ડાબો રાતો સોળ થઈ ગયો હે.
જો અંધારામાં બારે ગયો તો તું?
હોય સાહેબ, રાતે હું મારા કાકાને ટીપણ આલવા ગયો તો રાતે વરસાદ વરસાદનો.
હમ આ ઝેર ચડ્યું છે બુડા.
હે સાહેબ, હું મારા કાકાનો એકનો એક છોકરો છું.
હવે આમાં બાપને ચા વસમાં?
પગ તો ચોય નથી પડી ગયો, પણ જે તમે લાકડાનો પગ નાખ્યો તો ઈ પણ રાતો સોળ થઈ ગયો છે સાહેબ.
ચોય ગટરમાં પગ પડ્યો તો?
અરે સાહેબ, ગટરમાં પગ પડે ને તો કાળો થાય, લાલ ના થાય કોઈ દિવસ.
ઈ એ વાત હાસી. પેન્ટ ચોથી લાવ્યું છે?
સાહેબ, તમે કોઈને કહેતા નહીં, એક વાર પછી કીધું હતું પણ મેં પાંચસો રૂપિયા દઈને લાવ્યો, એવું તમે કોઈને કહેતા નહીં હો. અરે સાહેબ, પગનો હો કરવાનો ઈ તો કહો, મો ટપકી તો નહીં જાઉં નહીં?
અરે ના ના, ટેન્શન ના લો, આ તો ખાલી પેન્ટ નો કલર ઉતરે છે તમારે.
કે મારે હવે પેન્ટ જ બદલાવાનો એમ?
હા, સડી ની બદલાવો તો ચાલશે.
Thank you સાહેબ, thank you હો. આ તો બાવળ નો નખાય એટલે કલર ઉતરે છે, બાકી શીશમ નો મારો બા નખાવે છે. Thank you સાહેબ હો, નેકળો હવે હું.
આ ચૈન હાલમાં.